ઉનાળુ વેકેશન પૂર્ણ થતા આજથી નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ સમયસર શાળા ખાતે પહોંચતા હતા અને સામૂહિક પ્રાર્થનામાં જોડાયા હતા. શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટના એકેડેમિક હેડ નીતાબેન જાનીએ જણાવ્યું હતું કે નવી શિક્ષા નીતિ પ્રમાણે અમે શિક્ષણ વિદ્યાર્થીઓને આપવા સજ્જ છીએ. માતૃભાષા, પ્રાદેશિક ભાષાની સાથે આંતરરાષ્ટ્રીય સ્તરની ભાષાને જેવી કે જર્મન વગેરે ભાષા પણ બાળકોને ભણાવવામાં આવશે. નવા પાઠ્યપુસ્તકો પ્રમાણે શિક્ષણ આપવા માટે શિક્ષકોને વિશેષ ટ્રેનિંગ આપવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું, શાળામાં પહેલી વખત આવતા નાના નાના ભૂલકાઓ માટે સ્વાગતની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કુમકુમ તિલક કરી ચોકલેટથી મોઢું મીઠું કરાવીને બાળકોને શાળા ખાતે આવકારવામાં આવ્યા હતા. ખાસ સેલ્ફી પોઈન્ટ નાના નાના ભૂલકાઓ માટે શાળાના શિક્ષકો દ્વારા ઊભું કરવામાં આવ્યા હતા. આજથી રાબેતા મુજબ શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. પ્રથમ સત્રમાં ઓછા દિવસ હોવાથી આજથી જ બાળકોને સારું ઉત્તમ શિક્ષણ આપવા માટે ટીમ સજ્જ બની છે, તેમ શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટના એકેડેમિક હેડ નીતાબેન જાનીએ જણાવ્યું હતું.
ઉનાળા વેકેશનની બાદ આજે સૌ પ્રથમ તમામ સેક્શનના વિદ્યાર્થીઓ આજે પ્રથમ દિવસે શાળામાં આવ્યા છે. ફૂલ એટેન્ડન્સ જોવા મળી છે અને તેઓ બહુ જ સિન્સિયરલી અને ડિસિપ્લિન રીતે તેમને ભણવું છે એ રીતે કેમ્પસમાં એન્ટર થયા છે. આખી શાળા તેમના અવાજ અને કિલોલથી જાગૃત થઈ ગયું છે.
મેડમ, તમે પણ 8 દિવસની રાહ જોતા હતા, હવે શું કહેશો? હવે નવા સિલેબસ પણ પડ્યા છે, કઈ રીતે હવે આપણે એ કરવાનું?
રાજ્ય સરકારના પાઠ્યપુસ્તક મંડળે ઘણા ધોરણના ઘણા અમુક વિષયોના પાઠ્યપુસ્તક બદલ્યા છે, તો તેના માટે અમે in service teachers training program પણ રાખ્યો છે, જેથી નવા સિલેબસથી તેઓને પહેલાં માહિતગાર કરીએ, પછી પીટીએ મિટિંગમાં વાલીઓ અને પછી વિદ્યાર્થીઓને પણ તેનો ઓરિએન્ટેશન પ્રોગ્રામ આપીશું, તેથી તેઓને ખ્યાલ આવે નવી પરીક્ષા પદ્ધતિનો અને નવા અભ્યાસક્રમનો.
11મું ધોરણ બી આજથી ચાલુ થયું છે.
હા, આજે આ વખતે બોર્ડ એક્ઝામ વહેલી થઈ હતી ફેબ્રુઆરીથી અને એનું પરિણામ પણ વહેલું આવ્યું છે. તેનાથી 11મા ધોરણના વિદ્યાર્થીઓને ફાયદો થયો છે. આજથી બીજા વિભાગ જોડે એ 11મું સાયન્સ અને કોમર્સ પણ ચાલુ થઈ ગયું છે.
અને અમુક ભાષાઓ પર કઈ નવી ભાષાઓ તમે કઈ વાત કરતા હતા અમને?
મેડમ, આપણે કોઈ
ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત ભાષાઓ પર ઘણો ભાર આપવામાં આવ્યો છે, કારણ કે ભાષા જે વિદ્યાર્થીને વધારે આવડતી હોય તેનાથી એ કોઈપણ કોન્સેપ્ટ વધારે સમજી શકે છે. એટલે સૌપ્રથમ તેઓ R1 introduce કરવાની છે, જેમાં તેની મધર ટંગ હોય અથવા પછી કોઈ સ્ટેટ લેંગ્વેજ હોય, જેનાથી એ વધારે સમજી શકે છે. બીજી R2 આવશે, જે other than state language or mother tongue હશે. ત્રીજી R3 હશે અને ચોથી R4 હશે, કે જેમાં તેઓને આ ત્રણ ભાષા સિવાય ઉપરાંતની એક ચોથી ભાષા, જેમ કે ફ્રેન્ચ છે, સ્પેનિશ છે, જર્મન છે, તેનાથી પણ અમે સેકન્ડરી વિભાગના વિદ્યાર્થીઓને અવગત કરીશું. આની પાછળ હેતુ એ છે કે તેઓનો રીડિંગ, સ્પીકિંગ, લિસનિંગ અને રાઇટિંગ સ્કિલ્સનો ડેવલપ કરવામાં આવે.
મેડમ, આ નવી ભાષા શીખવા આવશે ત્યારે આ વસ્તુ છોકરાઓ માટે કેટલો ફાયદાકારક હોય આગળ જતા?
હા, કારણ કે કોઈ પણ દેશમાં અથવા કોઈ પણ પરિસ્થિતિમાં વિદ્યાર્થીને જો કોમ્યુનિકેશન કરવું હોય તો એ ભાષા સમજતો હશે તો જ બીજે વ્યક્તિને શું કહેવા માગે છે એ સમજાવી શકશે. માટે લેંગ્વેજ ફ્લુએન્સી, એનું સ્પીકિંગ અને લિસનિંગ અને રાઇટિંગ, આ સ્કિલ્સ પર અમે ફોકસ આપવાના છીએ.
અને સ્ટુડન્ટો માટે શું કહેશો? આજથી સ્કૂલો શરૂ થાય છે, તમે શું કહેવા માંગશો સ્ટુડન્ટો?
નવા વર્ષનો આજે પ્રથમ દિવસ છે બધા જ વિદ્યાર્થીઓ માટે, તો શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી હું તેઓને શુભેચ્છા પાઠવું છું અને અમે તેઓને આશા રાખીએ છીએ કે તેમનું જે આગળ એજ્યુકેશનનું કેરિયર હોય તેમાં તેઓ સારી રીતે પ્રાપ્ત કરી શકે.